પાવી જેતપુરના કલારાણી ખાતે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો. હવે એ કેમ્પ રદ કરવામાં આવ્યો છે, કારણ તો સ્થાનિક ધારાસભ્યનો ફોટો પોસ્ટરમાં ન મૂકવામાં આવતા ધારાસભ્ય જયંતિ રાઠવાને એટલી હદે ખોટું લાગી ગયું હતું કે વિફરીને કેમ્પ કેન્સલ કરાવી નાખ્યો. શું છે સમગ્ર મામલો એ જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 6 ઓક્ટોબરના રોજ 9થી સાંજે 5 વાગ્યા સુધી સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના બેનરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ જસુ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાન રાઠવાનો ફોટો મૂકવામાં આવ્યો હતો. પરંતુ સવાલ તો એ થાય છે કે કલારાણી ગામ જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારમાં આવે છે, તો પણ આ કાર્યક્રમમાં ત્યાંના ધારાસભ્યનો ફોટો કેમ ન મૂકવામાં આવ્યો? આ વાત પર ધારાસભ્ય જયંતિ રાઠવા કેમ્પ સ્થળે જઈને કેમ્પ કેન્સલ કરાવ્યો હતો. તેમની નારાજગી જોઈને આરોગ્ય વિભાગે તાત્કાલિક કેમ્પ રદ કર્યો હતો અને સાથે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ધારાસભ્ય સાથે ચર્ચા કરીશું અને નવી તારીખ નક્કી કરીશું, ફરીથી કેમ્પનું આયોજન કરવામાં આવશે. અને મહત્વની વાત તો એ છે કે જેતપુર પાવી વિધાનસભા વિસ્તારમાં કેમ્પનું આયોજન કરવામાં આવે અને આરોગ્ય વિભાગ દ્વારા ત્યાંના ધારાસભ્યના બદલે સંખેડાના ધારાસભ્યનો ફોટો મૂકવામાં આવતો હોય, મામલો તો સ્વાભાવિક છે ગરમાવાનો તો છે. હવે જોવાનું રહેશે કે રૂઠેલા ધારાસભ્ય ક્યારે માનશે અને કેમ્પની નવી તારીખ ક્યારે નક્કી થશે. તમારું આ મામલે શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.